જે હોય એને કહેજો કે તે જેટલું નુકસાન કર્યું છે ને નગરપાલિકાને, એની જોડથી વસૂલ કરવામાં આવશે.
કહ્યું છે, મેં વાત કરી.
કહ્યું છે નહીં, બીજું હમણાં ને હમણાં કામ બંધ કરાવી દો એનું કેબલ.
ના, ફરી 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 બંધ બંધ
નહીં, બંધ કરી દો. તમે અમને નુકસાન કરો, આ ડ્રેનેજને નુકસાન થાય. આ ડ્રેનેજ ચોકઅપ થઈ ગઈ, પાણીની લાઈનો કેટલી ચોકઅપ થઈ ગઈ, તૂટી ગઈ, પાણી મિક્સ થાય છે, ગટરનું પાણી, બરાબર છે, માટી મિક્સ થાય છે. આ લોકો ગમે એ લાઈન હોલ કરી દે છે અમારી. તો લોકોને કેટલી આ સુવિધા પેદા થાય.
હા, તમે છે ને કામ બંધ કરી કેબલ નાખવાનું હવે. કારણ શું છે, કેબલ નાખવામાં ખબર નહીં પેલી એક કરતા લાગે છે. તો મશીન તો બંધ છે ને,
લાઈનો તોડી નાખે અમારી પાણીની ડ્રેનેજની.
मशीन तो बंद है ना आपका मशीन बंद है ना? तो फिर अभी भी कंप्लेन आ रही है कि कहीं कहीं लाइन टूट रही है आपकी नगर पालिका से। ये my मंदिर, हाँ, माय मंदिर आगे।
આ અહીંયા ડ્રેનેજનું થયું ભેગું.
एक काम करो, कल सुबह आप आ जाओ, परसों कल ही आ जाओ, भले संडे कल आ जाओ, है ना? हाँ, आ जाओ।
પેલા તારા બધા બિલો સંજય મિલ દેજેલા અને પેલા વોટર વર્ક્સના બી બધા મિલાઈ દો.
सबको बिठाई साथ।
આ જેટલું રિપેરિંગ કર્યું હોય ને બધા એની જોડે વસૂલ કરો.
60% સાહેબ, તમને ખબર જ છે ને, હું ફોન કરતા
हाँ, બોલાવી દો, બોલાવી.
હું કાલે કહું છું કમિશનરને, નોટિસ આપે જીબીને અને પૈસા વસૂલ કરાવીએ, લઈ લો તમારા બિલમાં. એમાં તમે કામ બંધ કરી દો.
બધા. હા, તો
નહીં, બીજું તમે મશીનથી કામ કરો તો એને તો ખબર હોય લાઈન કઈ આવે નીચે, તમે એને તો ખબર પડે, સેન્સર હોય એના, તોય તોડી નાખવાની.
ના રાખ્યા છે એટલે આપણા ના, આપણે રાખ્યા છે પેલા બધા સાથે.
પણ તો શું કામ આવું ચાલે યાર?
હા, એટલે પણ ના કે બંધ જ કરશું.
આ બંધ જ કરજો કામ, એ નહીં કરાય હવે.
બસ. હા, ભલે થોડું નહીં બંધ કરશું.
હા, કારણ કે અને બીજું તમે ઊભા રાખો અને એને જોતો તો હશે ને હોય, તો સેન્સરથી જુએ તો સેન્સરમાં તો ખબર પડે ને નીચે લાઈન છે, તો એને કામ બંધ કરવું જોઈએ ને, તો એ કામ બંધ નહીં કરતો હોય.
હા, જોયું સેન્સર. હા, તરત. હા, બાકી બોલાવીને તો તરત આવી જ જાય ટીમ નગરમાં સાથે સાથે હોય છે, તો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને વધારે નુકસાન થતું અટકે.
તો તો નુકસાન એટલે લોકોને કેટલી બધી તકલીફ પડે.
બધા કહેતા 13-14 દિવસ પાણી નહીં આવતું ને લોકોને તકલીફ પડે.
હા ચોમાસું છે, ભૂવા પડે
તે 14-14 દિવસ પાણી ના આવે, પાણીની અંદર બીજું માટી ભેગી થઈ જાય, કાં તો ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જાય, એટલે પછી પાછી બીમારી વધે.
હા, એટલે ત્યાં નક્કી થયું કે બંધ જ કર્યું.
પણ આ બધે અહીંયા થયું, બધે આ 15 જગ્યાએ તો આને તઈ રિપેર કર્યું.
હા, ત્યાં ઉપર આવી
એટલે હવે બંધ કરી દો તમે કામ. કેટલા બધા કેટલા ટ્રીપિંગ ગયા લાવ,
બધા
મારી વાત સાંભળો. 10 દિવસના ટ્રીપિંગ લઈને આવો, મારે લખવો પડશે કાગળ પછી હો.
ના,
યાર, આટલા બધા ટ્રીપિંગ ના હોય યાર.
પછી હવે અત્યારે એવું તો બધા ફેસ ઉપર આખા નમી ગયેલા છે, તિરાડ પડી ગયેલા છે. હવે એ કામે નહીં કરતા.
એક વાત સમજો, તમારા કોન્ટ્રાક્ટરો કોઈ કામ જ નથી કરતા. બિફોર મોન્સૂન ની શું કામગીરી? ઝીરો. અમે તમને સંકલનમાં અમે બૂમો પાડી થાય છે, બરાબર છે, કે અમે પ્રી મોન્સૂન ની કામગીરી કરો. એક સહેજ છે કામગીરી નહીં થાય. અહીં હોય કે રૂરલ હોય, એકે જગ્યાએ નહીં થાય.